Delhi માં કડક પ્રતિબંધો લગાવ્યા બાદ પણ પ્રદૂષણની સ્થિતિ ગંભીર જોવા મળી રહી છે. પ્રદૂષણના કારણે કેટલાક વિસ્તારમાં લોકડાઉન જેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો ગઈકાલે એર ક્વોલિટી મેનેજમેન્ટની ઇમરજન્સી બેઠક યોજાઈ હતી, જે બાદ કેટલાક કડક પ્રતિબંધ લગાવવામાં આવ્યા હતા. પરંતુ તેમ છતાં Delhi માં પ્રદૂષણની ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે. દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણની સૌથી ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે. રાષ્ટ્રીય રાજધાની Delhi માં વાયુ પ્રદૂષણ ગંભીર કેટેગરીમાં પ્રવેશી જતા સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે એલર્ટ જારી કરતા કમિશનર ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટે ઇમરજન્સી બેઠક બોલાવી એનસીઆરમાં ગ્રેપના ત્રીજા તબક્કાના અમલની જાહેરાત કરી છે. તો ગંભીર પ્રદૂષણને ધ્યાનમાં રાખતા Delhi માં ધોરણ પાંચ સુધીના બાળકોને શાળામાં બોલાવવામાં આવશે નહીં, તેમને ઓનલાઈન માધ્યમથી ભણાવવામાં આવશે. ઇમરજન્સી બેઠક બાદ પ્રદૂષણની ગંભીરતાને જોતા ગ્રેપ ત્રણના પ્રતિબંધો અમલમાં મૂક્યા હતા. ગ્રેપ ત્રણ હેઠળ નિર્માણ અને તોડફોડના કામ સહિત કેટલાક કાર્યો પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેમજ કડક પ્રતિબંધો છતાં Delhi માં પ્રદૂષણની ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે.